તો જય માતાજી, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હોદના 5 વાગ્યા છે અને વિડીયો ચાલુ કર્યું છે. સ્ટોરી છે આપણે ભુવાજી ઉપર, હરીબા ભુવાજી બતાવ્યા છે. વિડીયો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું. પહેલો કટ આપણે ખેગારજીનો છે, એ કટ લઈ લીધો છે અને હવે ભૂપતજી એના કટ પડશે.
હરીભાઈ કહેવું તો થોડા ભુવા જેવા થઈ જાય. માળ આવ્યો ને બધું વળગાડ.
હરીજી તો કે ખાવાનું છે ને, કઈ છે પણ
આપણા ઘેર.
આપણા ઘેર?
હા.
સારું, હું ઘેર જ છું.
બધું તૈયાર કર, હું બધા કહીને આવું હો.
સારું.
<laughs> બોલો ફિરતી લે.
તું એટલું જ કહેજે ખાલી, ખરેખર મારો ભગવાન બહુ મહાન છે.
ના ના, વીડિયો તો હારી હારી પસંદ
આજે ભુવાજીના પગલા મારા ઘેર થાય એટલું જ ખાલી કહેવાનું. કિશનને બોલે, કિશન તું ઘેરે છે, ભુવાજી આવે, હું આપણા ભયન કહીને આવું બદલ સમજ્યો? ફોન મેલી ખરેખર મારા ભગવાન બહુ મહાન છે.
એ હારું.
આજ મારા ઘેર ભુવાજીના પગલા પડશે. સ્ટાર્ટ. હા તો કિશન ભાઈ ભાવે છે. હું હવે કિશન નું યાદ આવ્યો, કંકુન થાળે ભાઈ, કંકુન ચોખા કે તું તૈયાર કરી નાખ, એટલું કહેજે ખાલી.
હા.
કટમું હલ્યા.
અને ખૂબ ફૂલને તો મંગાઈ દઉં બાસ્કુજી અંગાત.
હા, શું કહું?
સ્ટાર્ટ.
બોલો ફૂમતાઈ, ભુવજી આવી છે એમ? અડધા કલાકમાં? અરે બધું તૈયાર જ છે. ઓવે ઓવે. અરે તમે લગીને ચિંતા ના કરો, હું બધું રેડી કરી નાખું હો. હા, તમે જલ્દી આવો.
જો.
એ કિશન, લે.
લે.
ક્યાં હરીભુ હરીભુ
તમે જોયા હશે ઇન્સ્ટામાં કે.
હરીજી કહેવાના હો, હરીજી.
હરીજી બહુ મોટું નામ છે. રવિવારે હજારો પબ્લિક હોય એની એવું કહેવાનું.
બહાર આવજો.
શું કોમ પડ્યું વળી તમારે?
તો જવાનું નહીં તમારે?
ના.
તો બજાર જો હેડો.
કેમ?
બજાર જો, ફૂલાર લેતા હો, પછી છૂટા ફૂલ.
અમારે ઘેર ભુવજી આવે છે એમ કે છે. પેલા ભુવજી કે પેલા પેલા ભુવજી.
હા, મને ખબર કટ, હું ભૂલી ગયો.
છૂટા ફૂલ ને એક હાર લાવજો ખાલી, એટલું જ કહેવાય. થોડા છૂટા ફૂલ ને હાર લેતા આવજો. સ્ટાર્ટ. વળજે 2 મિનિટ. બસ એટલું જ વાંધો નહીં. સ્ટાર્ટ.
બાસ્કુજી, એ બાસ્કુજી, બહાર આવો.
હા, પણ તમે એ બાર ઉભા ઉભા બોઘા પાડો છો, ઘરમાં આવતા હોત શું થાય?
અલ્યા કોમ છે ભાઈ, એટલે જો જવાન નહીં તો બજાર જો ફૂલા લેતા આવજો અને એક સાદર લેતા આવજો.
શું કામ છે? ના. ચમ ચમ સાદા ને ફૂલ ને બધું શું કરવું છે?
અલ્યા ભાઈ, મારા ઘેર ભુવાજી આવે છે પગલા પાડવા માટે. નહીં આવી હો, એવો ભુવાજી જોડે ટાઈમ નહીં આજ.
એટલે
કે
એ તો હું ક્યાંય ટાઈમ નથી લાગી એવી રીતે.
હવે મફુ કાકાનો કટ આવ્યો છે. મફુ કાકાનો કટ આપણે લઈ લઈએ હોય કણ.
આ શેડે છે, આ શેડે હેડે એમ ને.
મમ્મી પૂરું
અમુક સમય એ રીતનો છે ને, પદ પડી ગયું, કારણ કે સૌથી વધારે કાઢવું પડે રોજ નવું લાવવું, કારણ કે રોજ નવું નવું ગોતવાનું, રોજ નવું નવું લાવવાનું. એ આવી જાય છે માતાજીની દયાથી, ઊભું નહીં રહેતું.
લેવાનો.
તમારા વખત શું કહેવાનું ખબર છે ખેગાજીને? પગલાનું કે ને પગલા તો હવે તમારા મા બાપને પડાઈ દેવા હતા કે અલગ અલગ બોલવાનું. એટલે ખેગારજી તમે એ ભલા આદમી. એટલે પછી ખેગારજી કહે ને કે મફુજી એવું નહીં, આ ભુવોજી આખા અલગ ટાઈપના છે, કોઈનો કદી રૂપિયો લેતા નહીં અને કોઈના ઘેર જતાય નહીં, પણ મારા નિયન હારા હારી છે ને એટલે એટલા માટે એવી રીતના.
એટલા માટે
બરાબર કી બાજુ રાખવું છે? એ બાદ નહીં બતાવવાનું, આપણે ભૂપતનું સાપરું બતાવ્યું એટલે.
લે મોસો લઈને હેડ, ઢોલડી લઈને ખાલી એટલે. હા, લે એટલે જ. કાકાજી રેડી?
હા. સ્ટાર્ટ. બાબુજી, જે કામ કરતા હોય ને એ પડતું મેલો અને મારા ઘેર જો સીધા.
હવ ખેગાજી, કેમ તમારા ઘેર? આ તો અત્યારે ભેંસો દોવાનો ટાઈમ થયો છે મારે.
પોણા દોજો. હા, કલાક પછી.
એ રીતના આપણે ના બે વાળું પેલું જ લાગે. તો હવે ફૂમતઈ એનો કટ લઈએ એક ગાડી. બરાબર.
ગાડી શી લેવાની? સફારી કેરિયર?
કોઈ બે મશીન લેવી. આગલી સીટની જરૂર છે.
હા, એટલે ભારે ગાડી લેવાની.
હા, આડું કરવું છે. હું આડું કરી દઉં.
તો જ આવી.
અમારા ખેગારજી કહેતા હતા મને.
આ તમે લઈ જાજો મોસો અંદર લઈ જાઓ.
અને ભુવાજીની બેઠક બહાર રાખવી છે કે ઘરમાં?
કર્મો કર્મો ઉભો લઈ દો મોસો. અને આ ગોદડું હારું પાથરજો.
હા હા,
મારી આબરૂ ના જાય કે ભુવાજીની આબરૂ ના જાય લ્યા.
અરે નહીં.
ઉવે.
અરે કોઈની આબરૂ નહીં જાય. ખ્યાગાજી શીરો ગાઢો એક.
અલ્યા તારી ખાગાજી, એ ખાગાજી, એ વકણાવ.
હા, આઈ જા ભુવાજી, આવો.
ભુવાજી તો આવી ગયા છે, પણ આ બધું શું છે યાર?
કેમ?
આ બધું હટાવો અહીંથી, આ બધું ના ચાલે. લઈ લો.
રેડી, કમ્પ્લીટ લે.
હમ.
ભાઈ તો ભુવાજી તમે દાદરા અમારા હો.
બરોબર, ઘણા માણસો થતા હોય, ભયન ભાળે ભુવન ભાળે ભયન ભૂલી જતા હોય.
અરે તમે ચિંતા ના કરો, જો અહીંથી વહેલા નવરો થઈ જાય તો તમારા એ ચા પાણી કરીને જાય ભાઈ. હો, એ હા હા, બોલો.
તૈયાર થઈ ગયું બધું.
થઈ ગયું ને?
આવો.
હેડ.
બાપુજીને કીધું છે કે નહીં કીધું?
કીધું છે, કોઈ બાકી નહીં રાખ્યા.
તો ચમ આયા નહીં હજી સુધી?
ઈ તો હવે ઈવન ખબર નહીં આવે નહીં ની.
એટલે ઉભા રહેજો હો 2 મિનિટ.
સ્ટાર્ટ.
બાપુજીને કીધું છે કે નહીં?
કીધું છે ભાઈ, બધાને કીધું છે.
તો ચમ હજુ સુધી આયા નહીં તાણી?
ઈ તો હવે ઈવન ખબર તાણી.
ખરેખર ખેગાજી તમે બહુ લોચા વાળો છો ખરેખર.
ચમ લોચા વાળો એટલે?
તો ભલા આદમી એને પહેલા બોલાઈ લેવા પડે.
અલ્યા ભાઈ, ઠેઠ ઘેર કહેવા ગયો તો નહીં આવે તો દર્શન વગર રહી જાય.
વિડીયો તો એટલે ભુવન વિડીયો પેલા નહીં હોતા.
વિડીયો વિડીયો છે.
વિડીયો શોખ બનાવે શેટારે એમાં જતું રહ્યું છે.
વાત સારી આવી હતી, મજબૂત વાત આવી હતી યાર.
હારી આવી લે લે.
ઓય નેસ નેસ તણા
અલ્યા મને પગાજી વધે તો સડાઈ ગયા.
હું તો હું બંધ રહ્યો પડસાયો ના પાડવા ના પાડી યાર.
લેડો ફેરથી. લે
હેડો
રેડી.
સ્ટાર્ટ.
બાપુજીને કીધું છે કે નહીં?
કીધું છે ભાઈ, બધાને કીધું છે. બોલો કાકાની
જય.
ભૂલ થઈ ગઈ.
હાથો યાર, બધું હાથો. ઓવે.
પોણી. કિશન.
હા, ચાનું ચાનું.
હા
ખેગારજી,
બોલો બોલો.
કેવું ચાલે કો?
એકદમ મજા હો, એકદમ.
શાંતિ છે ને? હવે કોઈ વાતનું દુઃખ તો નહીં?
કશું નહીં, કોઈ નહીં, સારું છે.
પૈસે ટકે મોનવીએ કેવું છે?
ઓહો.
ખાલી
યા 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 ઓ યા ડન.
યા, ઓ પેલું પેલું યા ખાલી યાર.
બીજું કઈ નહીં. ગો ગો ગો.
ઓ yeah,
ભાઈ impression વખત આવે.
હે ઓ
yes yes, I
O yeah yeah
go go go.
see.
હા, come come go.
ખાલી ખાલી ઇંગ્લિશ બોલવાનો તને શબ્દ શીખવાડજો. યા યા, ઓ યે,
Yeah yeah yeah, go go go.
yes yes yes
Yeah, come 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 come.
ઓ યે, okay okay okay, yeah, yes yes yes, right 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 right, done done, okay okay okay, bye, take care.
okay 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 done. આટલા શબ્દો હોય final. Fine fine fine.
તાર કઈ રીતનું લેવું કહેજે, મારે ભાઈ કોમેડી નહીં લેવું
તો બરોબર, તો કટ તો સારો. આ તો કટ બરોબર.
તો મોલ્યો તમને તો હારો પાડે એટલે કેટલા પૈસા આવે? 51,000. અને મામા રૂપિયા વાળાના ઘેર જોઈએ તો લાખ રૂપિયા. હવે મહિનો કેટલાનો થયો? હા, દર મહિને 3-4 વીઘા જમીન લઈ ગયા ભુવોજી. એટલે વયાના કાકે ખરેખર વયાના ધંધો જબરજસ્ત ગોત્યાલ્યો છો.
હરજી, તમારે કહેવાનું નતું કોઈ? તમે સુધર્યા નહીં હરીજી યાર,
ભાઈ કેટલું
હા, શું ના આવો?
સુધર્યા નહીં તમે કોઈ.
શું કીધું? શ્રીફળનું કીધું એટલે તો યાર
હા, એન્ડ આવી ગયું.
આવજો બુઆજી.
ખેગારજી કમ્પ્લીટ થઈ જાઓ, ચિંતા ના કરતા.
હા
મસ્ત પણ બોલે. આ લાવી દે વિનાયક છે ફટાફટ યાર. બસ ખાલી પેલા ફોટા પડી ને બાબડા બે એમની ઉપર. તો જય માતાજી. આટલે આપણું વિડીયો પૂરું થયું છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB Official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.